નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Isight Educationની અંદર. ચાલો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જોયું હતું વિદ્યુત પ્રવાહ એટલે શું, વિદ્યુત પ્રવાહની માહિતી આપી હતી, બરોબર. વિદ્યુત પ્રવાહ એટલે શું થતું? એનું સૂત્ર I બરાબર Q ના છેદમાં T, જેનો એકમ હતો એમ્પિયર એટલે કે એ. કેવી રીતે વિદ્યુત પ્રવાહને માપવા માટેનું જે સાધન આવે છે એમીટર, એને આપણે શ્રેણીની અંદર જોડવાનું થશે, બરોબર. શું કામ શ્રેણીની અંદર જોડવું, સમાંતરની અંદર શું કામ ન જોડવું, એ આપણે ગયા લેક્ચરની અંદર વાત કરી. ચાલો, આની અંદર આપણે વાત કરવાની છે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, જેને આપણે બીજું નામ વોલ્ટેજ ઉપરથી પણ જાણીએ છીએ, બરોબર. ઘણીવાર આપણે કહેતા હોય કે આની અંદર 6 વોલ્ટ છે, 12 વોલ્ટની બેટરી છે, બરોબર છે, 220 વોલ્ટ ને આપણે ઓલું જે સોંગ છે લગે 440 વોલ્ટ કે શૂન્ય છે ત્યારે, બરોબર છે. તો એ વોલ્ટ એટલે કે શું છે? એક પ્રકારનો વિદ્યુત સ્થિતિમાન એટલે કે વોલ્ટેજ. હવે વોલ્ટેજ એટલે શું? કોઈ પણ પરિપથ છે એની અંદર આટલા વોલ્ટ છે એનું વહન થાય છે. આપણે જનરલી આવું કહેતા હોય 12 વોલ્ટની બેટરી છે, 6 વોલ્ટની બેટરી છે, તો એ બેટરી છે એને આપણે વોલ્ટેજ કહેતા હોય. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વાસ્તવિકતામાં કોણ ઉત્પન્ન કરતું હોય? તો કે બેટરી છે એ. કેવી રીતે? જો વિદ્યુત પ્રવાહનું વહન થાય છે ને એ વોલ્ટેજના લીધે થાય છે. કોના લીધે? વોલ્ટેજના લીધે. જેટલા વોલ્ટની બેટરી હશે એટલો વિદ્યુત પ્રવાહ એમાંથી વહન પામશે. એટલે જેમ વોલ્ટેજ વધારશું એમ વિદ્યુત પ્રવાહ પણ વહન વધશે. એ આપણે આગળ ઓહમના નિયમની અંદર જોશું. પણ અહીંયા હું વાત કરું કે જો આવી રીતે આપણે બેટરીને દર્શાવીએ છીએ, એક ધન છેડો એક ઋણ છેડો, એની સાથે આપણે કોઈ એક બલ્બને છે હું અહીંયા જોડી દઉં આવી રીતે. ચાલો, તો જ્યારે હું આ બેટરીને ચાલુ કરીશ એટલે કે કડ ચાલુ કરીશ એટલે આ પરિપથમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થશે આવી રીતે. પણ ઇલેક્ટ્રોનનું વહન કેમ થશે? આવી રીતે. આ શેની દિશા છે? ઇલેક્ટ્રોનની. આ છે કરંટ આઈ એટલે કે વિદ્યુત પ્રવાહની દિશા. હવે શું આ બેટરીને અહીંયાથી હું કાઢી નાખું અને આ બંને છેડા છે એને હું આવી રીતે જોડી દઉં તો શું આમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થશે? જો વિદ્યુત પ્રવાહનું વહન થાય છે એનો મતલબ શેનું વહન થાય છે? વિદ્યુત ભાર. હવે જો એને હું બેટરી ન રાખું અહીંયા તો શું વિદ્યુત ભારનું વહન થશે? બલ્બ ચાલુ થશે? નહીં થાય. મારે જો બલ્બ ચાલુ કરવો છે તો એના માટે ફરજિયાત મારે અહીંયા શું જોડવું પડે? તો કે એક બેટરી. તો શું થશે? તો કે વિદ્યુત પ્રવાહનું વહન થશે. એનો મતલબ કે પરિપથમાંથી વિદ્યુત ભારનું વહન થશે. કોના કારણે? તો કે બેટરીના કારણે. તો બેટરીમાં એવું શું છે? તો કે વોલ્ટેજ. જેટલા વોલ્ટેજ હશે એને શું કરશે? તો કે વિદ્યુત પ્રવાહની અંદર પરિવર્તિત કરશે. સમજો કે એક અહીંયા આવી રીતે પાણીનું એક ટેન્કર છે, બરોબર છે, જે આવી રીતે પૂરેપૂરું ભરેલું છે.
હવે આને સમજી લો કે આ વોલ્ટેજ છે. શું છે? વિદ્યુત સ્થિતિમાન છે. વોલ્ટેજના સ્વરૂપમાં આમાં પાણી છે એ સંગ્રહિત છે અત્યારે એક ટાંકીની અંદર. જો હવે આ ટાંકીને હું એક નળી વડે જોડી દઉં અને અહીંયા કોઈ બીજી ટાંકી છે એને આવી રીતે રાખી દઉં, ચાલો, તો શું થશે? અહીંયા ટાંકી, ચાલો અહીંયા નળ રાખું છું, નળ અત્યારે બંધ છે, જેવો ચાલુ કરીશ એટલે આમાંથી પાણી છે એ અહીંયા વયું જશે. એનો મતલબ કે જે વોલ્ટેજ હતો એ અત્યારે આમાં સંગ્રહિત છે. જેવો એને હું લાઈન ચાલુ કરીશ, એટલે કે નળ ચાલુ કરીશ, એટલે આ વોલ્ટેજ છે એ વિદ્યુત પ્રવાહના સ્વરૂપમાં અહીંથી વહન પામે છે. વોલ્ટેજનો જે સંગ્રહ થયો છે એનું શું થાય છે? તો કે વહન થાય છે. એને આપણે શું કહીએ છીએ? વિદ્યુત પ્રવાહ આઈ. એટલે વિદ્યુત પ્રવાહ બીજું કાંઈ નથી, શું છે? એક પ્રકારનો વોલ્ટેજ. એટલે વોલ્ટેજ એટલે શું? એમ કે છે 6 વોલ્ટની બેટરી, એનો મતલબ કે એ બેટરીમાં 6 વોલ્ટ જેટલો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે. એટલે કે બેટરીના આ ઋણ છેડો છે ત્યાંથી શેનું વહન થાય છે? તો કે ઇલેક્ટ્રોનનું વહન થાય છે. એટલે આની અંદર આ બે ટાંકી છે, એમ સમજી લ્યો કે આ ઋણ છેડો છે, આ ધન છેડો છે અને આ વચ્ચે આ તાર છે, આવી રીતે જોડેલું છે. અત્યારે શું છે? તો કે આ ઋણ છેડા પાસે વિદ્યુત ભારનો જથ્થો છે એ ભરેલો છે. શું છે? વિદ્યુત ભારનો જથ્થો છે એ ભરેલો છે. અત્યારે કળ છે એ ખુલ્લી છે, એનો મતલબ સ્વિચ ચાલુ કરી નથી. જેવી હું સ્વિચ ચાલુ કરીશ, આને જોડીશ, એટલે શું થશે? તો કે આ જે ઇલેક્ટ્રોન છે, વિદ્યુત ભારનો જથ્થો છે, એનું શું થશે? વહન થશે. એટલે વિદ્યુત ભારનો જથ્થો જ્યારે એક જગ્યાએ સંગ્રહિત હોય છે એને આપણે કહીએ છીએ વોલ્ટેજ, એટલે કે વિદ્યુત સ્થિતિમાન. અને જો એ ફ્લો થવા માંડે, એટલે કે પરિપથમાંથી વહન થવા માંડે છે, તો એને આપણે કહીએ છીએ વિદ્યુત પ્રવાહ. એટલે વોલ્ટેજ કેમાં ફેરવાઈ ગયું? વિદ્યુત પ્રવાહની અંદર. એટલે વોલ્ટેજ એટલે બીજું જો તફાવત કીધું છે એનો મતલબ કે આની અંદર બે છેડા છે ને, એક ઋણ છેડો અને એક ધન છેડો. શું થશે? ઋણ છેડા પાસે જે વિદ્યુત ભારનો જથ્થો છે એનું વહન થઈને ક્યાં આવશે? તો કે ધન છેડા બાજુ. તો આ જે સંગ્રહિત જે વસ્તુ છે, જે સંગ્રહિત વિદ્યુત ભારનો જથ્થો છે, એને આપણે શું કહીએ છીએ? વોલ્ટેજ. હવે એ વોલ્ટેજ છે જ્યારે આપણે આ સર્કિટની અંદર આ પરિપથમાં એને જોડશું એટલે શું થશે? તો કે આની અંદર જે વિદ્યુત ભારનો જથ્થો છે, એટલે આ ઋણ છેડા પાસે એનું શું થશે? વહન. વહન ક્યારે થશે? તો કે એના ઉપર કંઈક કાર્ય કરો તો. કોઈ પણ વસ્તુ છે એમનેમ તો આગળ જવાની નથી, બરોબર? એના ઉપર આપણે કંઈક કાર્ય કરશું તો એ વિદ્યુત ભારનું શું થશે? વહન. એટલે વી બરાબર મારે કેવું હોય તો શું થશે? ચાલો, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે કે વોલ્ટેજની મારે વ્યાખ્યા આપવી હોય તો શું થાય? તો કે એ શું છે? તો કે વિદ્યુત ભાર સંગ્રહિત છે એ જ્યારે એને આપણે બેટરીમાં સોરી પરિપથની અંદર જોડશું, બેટરીને પરિપથની અંદર જોડશું, એટલે એ જે વિદ્યુત ભાર સંગ્રહિત છે એ શું થશે? વહન. ક્યારે થશે? એના ઉપર કંઈક કાર્ય કરશું તો. એ કાર્ય કોણ કરશે? તો કે બેટરી. એટલે જો એની વ્યાખ્યા આપવી હોય, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે એનું સૂત્ર બનાવવું હોય તો શું થશે? તો કે એકમ વીજભારને એટલે કે વિદ્યુત ભારને લઈ જવા માટે, લઈ જવા માટે, જો ક્યાંથી ક્યાં લઈ જવાનું છે? તો કે એક બિંદુથી બીજા બિંદુ સુધી, બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય શું છે? એકમ વીજભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે, પછી કોઈ પણ બિંદુ હોય, આ પરિપથમાં હું આ બિંદુથી આ બિંદુની વાત કરું, આ બિંદુથી આ બિંદુની વાત કરું, તો એક બિંદુથી બીજા બિંદુએ લઈ જવા માટે જે કાર્ય કરવું પડે, એ વીજભાર ઉપર જે કાર્ય કરવું પડે એને આપણે શું કહીએ છીએ? વોલ્ટેજ, એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. તો એ કોણ કરે છે? તો કે બેટરી. એટલે બેટરી એક પ્રકારનું આપણે શું કહી શકીએ? વિદ્યુત સ્થિતિમાનનો તફાવતની રચના કરે છે. બેટરી શું કરશે? તો કે અહીંયાથી ઇલેક્ટ્રોન છે, એના ઉપર એ કંઈક કાર્ય કરી અને એ ઇલેક્ટ્રોન છે એટલે કે વિદ્યુત ભારના જથ્થાને આગળ મોકલશે. તો એકમ વિદ્યુત ભારને લઈ જવા માટે જે કરવું પડતું કાર્ય છે એને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કીધું. એટલે કે V બરાબર W ના છેદમાં Q. W એટલે કે કાર્ય અને Q એટલે કે વિદ્યુત ભાર. એટલે V બરાબર શું થયું? W ના છેદમાં Q. બરોબર, આ સૂત્ર આપણી પાસે બન્યું. હવે જો V બરાબર W ના છેદમાં Q, આના મારે SI એકમની વાત કરવી હોય, કોની? SI એકમ. V એટલે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે, એનો SI એકમ છે, એની વાત કરવી હોય તો W એટલે શું થાય? જૂલ. કાર્ય છે ને, W એટલે કાર્ય, એનો એકમ થશે જૂલ, અને Q એટલે કે વીજભાર છે, એનો એકમ થશે કુલમ. એટલે વિદ્યુત સ્થિતિમાનના તફાવત V નો આપણી પાસે SI એકમ બનીને આવ્યો જૂલ પ્રતિ કુલમ. ચાલો, આ વસ્તુ ક્લિયર. બીજી વસ્તુ કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, જેને આપણે બીજું નામ વોલ્ટેજ કહીએ છીએ, એનો સામાન્ય એકમ પણ છે વિદ્યુત સ્થિતિમાન એટલે કે વોલ્ટેજનો એકમ પણ આપણે કહીએ છીએ V એટલે કે વોલ્ટ. શું કહીએ છીએ? વોલ્ટ. એટલે ટૂંકમાં યાદ રાખવું હોય તો V નો એકમ શું થશે? તો કે V નો એકમ V, V નો એકમ V. એટલે એમ કે 6 વોલ્ટની બેટરી છે, એનો મતલબ કે બેટરીમાંથી 6 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે એ સર્જાય છે, બરોબર. એટલે કે 1 કુલમ વીજભારને લઈ જવા માટે એના ઉપર કાર્ય કેટલું કરશે? તો કે 6 જૂલ કાર્ય કરે, તો એને 6 વોલ્ટની બેટરી છે એવું કહેવાય. ચાલો, 1 વોલ્ટનું મારે પરિભાષા આપવી હોય કે 1 વોલ્ટ એટલે કેટલા? 1 વોલ્ટ એટલે કેટલા? તો કે 1 કુલમ વીજભારને કેટલા? 1 કુલમ વીજભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે જો એના ઉપર કાર્ય 1 જૂલ થતું હોય, કેટલું? 1 જૂલ કાર્ય થતું હોય, તો 1 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સર્જાયો તેમ કહેવાય. જો V બરાબર W ના છેદમાં Q, W એટલે 1 જૂલ છે, W એટલે કાર્ય કેટલું આપ્યું? 1 જૂલ કાર્ય કર્યું, છેદમાં વિદ્યુત ભાર, વીજ ભાર કેટલો છે? તો કે 1 કુલમ, એટલે કે 1 કુલમ. તો પછી મારી પાસે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો સર્જાય? તો કે 1 વોલ્ટ. તો 1 વોલ્ટ એટલે શું? 1 કુલમ વીજભારને લઈ જવા માટે જે કાર્ય કરીએ છીએ એને શું કહેવાય? વિદ્યુત સ્થિતિમાન. હવે આપણે એવું કહીએ છીએ 6 વોલ્ટની બેટરી છે. કેટલા વોલ્ટની? 6 વોલ્ટની બેટરી, કે જેનો વોલ્ટેજ 6 વોલ્ટ છે. એનો મતલબ કે ઈ બેટરી છે એ 1 કુલમ વીજભારને લઈ જવા માટે એના ઉપર 6 જૂલ કાર્ય કરતી હોય, એ થાય ને? બરાબર. શું આવશે? 6 વોલ્ટ. 12 વોલ્ટની બેટરી છે, એનો મતલબ કે 1 કુલમ વીજભારને એક બિંદુથી બીજા બિંદુએ લઈ જવા માટે, જો ઈ જ થાય છે ને, વિદ્યુત પ્રવાહ એટલે શું થાય છે? વીજભારનો જથ્થો. વીજભારનો જથ્થો છે એનું વહન કોણ કરાવશે? તો કે બેટરી. કેવી રીતે? તો કે એના ઉપર કંઈક કાર્ય કરીને. તો એક બિંદુથી બીજા બિંદુ સુધી 1 કુલમ વીજભારને લઈ જવા માટે જે કાર્ય થાય છે, માનો કે 12 જૂલ હશે, તો એના વોલ્ટેજ કેટલા હશે? તો કે 12 વોલ્ટ. એટલે સમજાણું વોલ્ટેજ એટલે શું? વોલ્ટેજ એટલે બીજું કાંઈ નથી, વીજભારનો જથ્થો છે એ એક જગ્યાએ વધારે સંગ્રહિત છે, એક જગ્યાએ ઓછો છે. તો શું થશે? તો કે જ્યારે એને જોડશું ત્યારે જે બાજુ વધારે વીજભાર છે એનું વહન થશે અને બીજી બાજુ જશે. અને એ વહન થાય છે તો ત્યારે એના ઉપર કંઈક કાર્ય થાય છે, એટલે જે એ વીજભાર છે એને લઈ જવા માટે જે કાર્ય કરવું પડે એને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કીધો. હવે જ્યારે એ બેટરી છે એને ચાલુ કરશું, વીજભારનું વહન થશે, એ કેટલા સમયમાં કેટલો વીજભારનું વહન થયું છે એને આપણે કહીએ છીએ વિદ્યુત પ્રવાહ, એટલે કે આઈ બરાબર ક્યુ ના છેદમાં ટી. વસ્તુ હરખી જ છે, ખાલી ફેર શું છે? વિદ્યુત સ્થિતિમાન એટલે શું છે? તો કે જે વીજભાર છે એને લઈ જવા માટે કેટલું કાર્ય કર્યું એની વાત કરી, એને વોલ્ટેજ કીધા. અને બીજી વસ્તુ કે પરિપથમાંથી જ્યારે વિદ્યુત ભારનું વહન થાય છે, એટલે કે ક્યુ નું, એ કેટલા સમયમાં વિદ્યુત ભારનું વહન થાય એને આપણે શું કહીએ છીએ? વિદ્યુત પ્રવાહ. સમજાય છે? ચાલો હવે આગળ બીજી વાત કરીએ કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે એને માપવા માટે આપણે કેવું સાધન વાપરીએ અને એને કેવી રીતે આપણે જોડવાનું થશે. કેમ કે આપણે પરિપથની અંદર કોઈ પણ વસ્તુને બે રીતે જોડી શકીએ, એક તો સમાંતરમાં અને બીજું શ્રેણીની અંદર. તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે કે બેટરી છે એને આપણે, જો બેટરી છે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સર્જે, બરોબર? આપણે કોઈ પણ પરિપથની અંદર એવું કીધું કે એનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત 6 વોલ્ટ છે અથવા 12 વોલ્ટ છે, એનો મતલબ કે બેટરી છે 6 વોલ્ટની કે 12 વોલ્ટની એની સાથે જોડેલી છે. તો હું એમ કહું કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, એને હું બીજું કહી દઉં બેટરી કહી દઉં તોય ચાલે, અથવા એને હું બીજું કહી દઉં પ્રાપ્તિ સ્થાન. પ્રાપ્તિ સ્થાન, પ્રાપ્તિ સ્થાનનો મતલબ કે ક્યાંથી એનો ઉદ્ભવ થાય છે, પરિપથમાં વિદ્યુત પ્રવાહનું ક્યાંથી સ્થાન છે, એવું કે ત્યાંથી ઉદ્ભવ થાય છે, તો એ પ્રાપ્તિ સ્થાન શું છે? તો કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે કે વોલ્ટેજ, બરોબર? હવે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે કે કોઈ પણ પરિપથમાં કેટલા વોલ્ટેજની બેટરી જોડેલી છે, તો એ જાણવા માટે, એનું મૂલ્ય જાણવા માટે જે સાધન આવે છે, બરોબર છે, એનું નામ છે વોલ્ટમીટર.
જેમ વિદ્યુત પ્રવાહને માપવા માટેનું સાધન હતું એમીટર, એવી જ રીતે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે કે વોલ્ટેજ માપવા માટેનું જે સાધન છે એને કહી દીધું આપણે વોલ્ટમીટર. હવે વોલ્ટમીટરને બે રીતે જોડી શકીએ પરિપથમાં. એક કયું થશે? સોરી, ઓમ જોઈએ તો એક જ રીતે જોડી શકીએ. કયા જોડાણમાં? સમાંતરમાં. શું કામ? તમને એમ કીધું છે કે પરિપથના કોઈ પણ એક એ બિંદુ છે અને કોઈ બી બિંદુ છે, આ બે બિંદુ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે એ જાણવાનો છે. તો તમે આ બે બિંદુ વચ્ચે કેવી રીતે જોડશો? જો બે બિંદુ વચ્ચે આવી રીતે જોડો, એનો મતલબ કે તમે એને જે અવરોધ છે એટલે કે કોઈ બીજું ઉપકરણ હશે એની સાથે જોડેલું નથી, સીધે સીધું એ અને બી બિંદુ વચ્ચે જોડી દીધું. જો કેવી રીતે? ચાલો, આ એક ધન છેડો, આ એક ઋણ છેડો, બરોબર? અહીંયા કોઈ એક બલ્બ છે. હવે આ ધન અને આ ઋણ, આ બલ્બ છે. હવે તમને એમ કીધું કે બલ્બના એ છેડા અને આ બી છેડા, આ બે વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવાનો છે. તો ફરજિયાત તમારે વોલ્ટમીટરને આ એક બિંદુથી આ બીજા બિંદુ સુધી આવી રીતે જોડવું પડે. માનો કે તમે અહીંયા જોડો તો તમે એ બિંદુથી બલ્બ સુધી જોડ્યું એવું કહેવાય. માનો કે તમે અહીંયા જોડો તો બલ્બથી બી બિંદુ સુધી જોડ્યું એવું કહેવાય. પણ તમારે આ બિંદુ અને આ બિંદુ બંનેની વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત શોધવો હોય તો તમારે ફરજિયાત વોલ્ટમીટરને કેમાં જોડવું પડે? તો કે સમાંતરની અંદર. એટલે બેટરીમાંથી માનો કે 6 વોલ્ટની બેટરી છે, અહીંયા એક જ બલ્બ છે, બીજી કોઈ વસ્તુ જોડેલી નથી, તો એ વોલ્ટેજ છે એમાંથી જે વીજભાર જાય છે એ કોણ વાપરશે? તો કે માત્ર આ બલ્બ જ વાપરશે. એટલે મને અહીંયા આ વોલ્ટમીટરની અંદર કેટલું રીડિંગ બતાવશે? 6 વોલ્ટ. કેમ કે 6 વોલ્ટ આપ્યું તો એ જ બતાવશે ને, સમજાય છે? પણ જો હું એની સાથે કોઈ આવી રીતે એક બલ્બ છે, બરોબર, અને અહીંયા કોઈ આવી રીતે અવરોધ છે, એ આગળ શું છે એ આગળ તમને ખબર પડશે. અત્યારે સમજો ખાલી કે હવે મારે જો હું આ બે બિંદુ વચ્ચે, બલ્બના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ગોતવો છે, એટલે અહીંયા હું વોલ્ટમીટર જોડીશ. આ છે આપણી 6 વોલ્ટની બેટરી છે, માની લ્યો આ 6 વોલ્ટની બેટરી છે, અહીંયા બલ્બ જોડેલો છે, અહીંયા માનો કે ચાલો આવી રીતે કોઈ ટીવી જોડેલું છે લાઈનમાં. હવે મને એમ કીધું છે કે બલ્બના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો હશે? તો બલ્બ જેટલો વિદ્યુત પ્રવાહ વાપરશે એ જેટલા વોલ્ટેજ વાપરશે એટલો મને અહીંયા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બતાવશે. માનો કે બલ્બ છે એ 2 વોલ્ટ વાપરે છે, વિદ્યુત સ્થિતિમાનની અંદર રીડિંગ બતાવશે, મૂલ્ય બતાવશે. જો વોલ્ટ મીટર છે એ પણ કોના જેવું હશે? એમીટર જેવું. એમાં વી લખેલું હોય વચ્ચે અને એમાં પણ 1 2 3 4 5 6 એવી રીતે કાપા હશે અને જેટલું રીડિંગ આવશે ત્યાં જઈને કાંટો ઊભો રહેશે. તો માનો કે બે ઉપર કાંટો ઊભો રહ્યો, એનો મતલબ કે બલ્બ કેટલા વોલ્ટેજ વાપરે છે? 2 વોલ્ટ. પણ આપણે આપીએ છીએ કેટલો? 6 વોલ્ટ. તેનો મતલબ કે આ ટીવી છે એ કેટલો વાપરશે? અહીંયા જો હું વોલ્ટ મીટર જોડું તો અહીંયા મને કેટલું બતાવશે? 4 વોલ્ટ.
સમજાણું? કેમ કે કુલ 6 વોલ્ટ આપીએ છીએ, તો આ 2 વોલ્ટ વાપરતું હોય તો આ કેટલું વાપરશે? ફરજિયાત 4 વોલ્ટ. માનો કે હું વોલ્ટમીટરને આ બિંદુથી આ બિંદુથી આ બિંદુ સુધી જોડું, એનો મતલબ કે બલ્બ અને ટીવી બંનેને સાથે લઈને એના કોઈ બે બિંદુઓ વચ્ચેનું વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ગોતવાનો હોય તો આ વોલ્ટમીટરની અંદર મને રીડિંગ કેટલું બતાવશે? તો કે 6 વોલ્ટ. કેમ કે બંને ભેગું થઈને કેટલું વાપરે છે? 6 વોલ્ટ. પણ મને મારે બંનેનું અલગ અલગ ગોતવું હોય તો મારે એક વોલ્ટમીટરને અહીંયા જોડવો પડે, એક વોલ્ટમીટરને અહીંયા જોડવો પડે, જેમ આ જોડ્યો એમ. પણ આને હું આ બાજુ દર્શાવું છું અત્યારે. તો આમાં કેટલું બતાવશે? જો આ 2 વોલ્ટ વાપરશે તો 2 વોલ્ટ બતાવશે. તો ટોટલ 6 વોલ્ટ છે, તો આ 2 વાપરતું હોય તો વધુ કોણ વાપરશે? તો કે ટીવી. કેમ કે જેટલા વોલ્ટેજ આપશો એટલો આખો પરિપથ વાપરવાનો છે. તો પરિપથની અંદર જેટલા ઉપકરણો હશે બધા અલગ અલગ પ્રમાણમાં વોલ્ટેજ વાપરશે. કેવી રીતે? તો કે એની ક્ષમતા પ્રમાણે. બલ્બ છે તો એના એટલા બધા વોલ્ટેજની જરૂર નથી, ટીવી છે તો એને જરૂર છે, એની જગ્યાએ ફ્રીજ હોય તો એને એનાથી વધારે જરૂર છે. તો જેવું ઉપકરણ વાપરશું એટલા વોલ્ટેજ એ વાપરશે. એટલે વોલ્ટેજ ગોતવા માટે, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ગોતવા માટે ફરજિયાત મારે વોલ્ટમીટરને સમાંતરમાં જોડવાનું થશે અને વિદ્યુત પ્રવાહ માપવા માટે મારે ફરજિયાત એમીટરને શ્રેણીમાં જોડવાનું થશે. સમજાઈ ગઈ એ બે વસ્તુ? ચલો, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, જેને શું કહેશું? એકમ વિદ્યુત ભારને લઈ જવા માટે કરવું પડતું કાર્ય, એટલે કે V બરાબર W ના છેદમાં Q. W નો એકમ છે જૂલ, Q નો એકમ છે કુલમ. વિદ્યુત સ્થિતિમાનનો SI એકમ બનશે જૂલ પ્રતિ કુલમ. બીજો એકમ આપણે કીધું હતું V નો એકમ થશે V એટલે કે વોલ્ટ, બરોબર છે. હવે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત પરિપથમાં કેટલો છે માપવા માટેનું સાધન છે, એને કહેવાય છે વોલ્ટમીટર. વોલ્ટમીટરને પરિપથમાં આપણે હંમેશા કેમાં જોડશું? તો કે સમાંતરમાં જોડવામાં આવે છે. કેમાં જોડશું? સમાંતરની અંદર. ચલો એક દાખલો આપું, આપણે દાખલો ગણીએ. ચલો કે કોઈ એક 12 વોલ્ટની બેટરી છે. કેટલા વોલ્ટની? 12 વોલ્ટની બેટરી પરિપથમાંથી 2 કુલમ વીજભારને, પરિપથમાં 2 કુલમ વીજભારને તેના ઉપર કરવું પડતું કાર્ય કેટલું? 12 વોલ્ટની બેટરી છે, 2 કુલમ વીજભારને લઈ જવા માટે કેટલું કાર્ય કરે છે? લઈ જવા માટે કેટલું કાર્ય કરે છે? 12 વોલ્ટની બેટરી 2 કુલમ વીજભારને લઈ જવા માટે કેટલું કાર્ય કરશે? બરોબર. તો આપણને 12 વોલ્ટની બેટરી કીધી છે, એનો મતલબ કે વી ની કિંમત આપી દીધી 12 વોલ્ટ. જો ખબર ન પડે કે એની શું કિંમત છે તો પાછળ વી છે, એનો મતલબ એ કિંમત કેની હશે? વી ની, કેમ કે વી નો એકમ વી છે. તો વી ની કિંમત આપી દીધી 12 વોલ્ટ. બીજું કીધું વીજભાર એટલે કે ક્યુ, ક્યુ બરાબર આપી દીધું 2 કુલમ. તો તમને કીધું છે કે ડબલ્યુ બરાબર કેટલા, એટલે કે કાર્ય કેટલું થયું છે એ 2 કુલમ વીજભારને લઈ જવા માટે આ 12 વોલ્ટની બેટરી એના ઉપર કેટલું કાર્ય કર્યું.
તો એ ગોતવા માટે V બરાબર થશે W ના છેદમાં Q. આપણે જોઈએ છે W, તો W ને હું કરતા બનાવું તો V ગુણ્યા થશે Q, જ્યાં V ની કિંમત આપેલી છે 12 અને Q એટલે કે વીજભારની કિંમત આપેલી છે 2. તો મારી પાસે W બરાબર આવશે 24 અને પાછળ કાર્યનો એકમ જૂલ. એટલે કેટલા જૂલ કાર્ય કરશે? 24 જૂલ. પરિપથ છે એમાં 12 વોલ્ટની બેટરી જોડેલી છે, આ પરિપથ છે, બરોબર છે. અને અહીંયા કોઈ માનો કે બલ્બ જોડેલો છે, જે હોય તે, અહીંયા પ્લસ અહીં માઇનસ. આ 12 વોલ્ટની બેટરી છે. હવે 12 વોલ્ટની બેટરી છે એ અહીંયાથી 2 કુલમ વીજભારનું વહન કરે છે. સોરી, આ બાજુથી થશે, કેમ કે ઇલેક્ટ્રોનનું વહન ક્યાંથી થાય? ઋણથી ધન. તો ઇલેક્ટ્રોન આમ જશે, વિદ્યુત પ્રવાહ આમ જશે, પણ આપણે વીજભારની વાત કરીએ એટલે 2 કુલમ વીજભારને લઈ જવા માટે આ બેટરી છે એ અહીંથી એને લઈ જવા માટે પરિપથમાં કેટલું કાર્ય કરે છે? તો કે 24 જૂલ. સમજાઈ ગયું? ચાલો હવે આગળ જોઈએ આપણે. હવે કોઈ એવી રીતે દાખલો પૂછે કે પરિપથમાં 12 કુલમ વીજભારને, પરિપથમાં 12 કુલમ વીજભારને લઈ જવા માટે થતું કાર્ય શું? થતું કાર્ય 120 જૂલ હોય. કેટલું હોય? 120 જૂલ હોય તો તે પરિપથનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો? ચાલો, કઈ કઈ વસ્તુ આપી દીધી? 12 કુલમ વીજભાર, એનો મતલબ ક્યુ ની કિંમત આપી 12 કુલમ. બીજી વસ્તુ કાર્ય આપી દીધું 120 જૂલ. તો આપણે કીધું V બરાબર કેટલા, એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો? તો સૂત્ર V બરાબર W ના છેદમાં Q, જ્યાં W ની કિંમત આપી 120, વીજભારની કિંમત છે 12 કુલમ. તો V બરાબર કેટલા વોલ્ટ આવશે? તો કે 12 10 120. તો કેટલા વોલ્ટની બેટરી હશે? 10 વોલ્ટની બેટરી હશે. એનો મતલબ કે 10 વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હશે, બરોબર? ચાલો, બીજી વસ્તુ કે 12 વોલ્ટ, અચ્છા એવી રીતે પૂછાઈ શકે કે માનો કે 12 વોલ્ટની બેટરી છે, 12 વોલ્ટની બેટરી કેટલા વીજભારને લઈ જવા માટે, કેટલા વીજભારને લઈ જવા માટે 300 જૂલ અથવા 400 જૂલ રાખો. ચાલો, 400 જૂલ કાર્ય કરે છે. 12 વોલ્ટની બેટરી છે, વીજભારને લઈ જવા માટે 400 જૂલ કાર્ય કરે છે, તો તેમાંથી વહેતો વીજભારનો જથ્થો કેટલો? કઈ કઈ વસ્તુ આપી? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપ્યો 12 વોલ્ટ, કાર્ય કેટલું કરવું પડે છે એને? તો કે 400 જૂલ. તો વિદ્યુત ભારનો જથ્થો કેટલો હશે? ચાલો, તો આવી રીતે V બરાબર W ના છેદમાં Q. શું ગોતવાનું છે? તો Q ને કરતા બનાવો તો W ના છેદમાં V. W ની કિંમત છે 400, છેદમાં આપ્યું છે 12, તો આનું સાદું રૂપ આપો એટલે કેટલો જવાબ આવે? તો કે 12 તેરી 36, 4 વૈધા 12 તેરી 36, 4 વૈધા 12 તેરી 36, એટલે 33.33 કુલમ વીજભારનું વહન થશે. આ સમજાણું? અચ્છા, હવે વિદ્યુત પ્રવાહ એટલે કે આઈ અને વિદ્યુત ભાર એટલે કે સોરી વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, બંનેના ભેગા દાખલા પૂછાઈ શકે. કેવી રીતે? ચાલો, વિદ્યુત ભારનું સૂત્ર શું હતું? આઈ બરાબર Q by T, અને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V બરાબર W ના છેદમાં Q. હવે તમને એવું કહી દીધું કે 12 વોલ્ટની બેટરી, હવે બીજું એવું કીધું કે કોઈ વિદ્યુત ભારને લઈ જવા માટે એ કેટલું કાર્ય કરે છે? તો કે 144 જૂલ કાર્ય કરે છે. કેટલું કાર્ય કરે છે? 144 જૂલ. અને તે પરિપથમાં 2 સેકન્ડ માટે, કેટલી સેકન્ડ માટે? 2 સેકન્ડ માટે વિદ્યુત પ્રવાહનું વહન થાય છે. વિદ્યુત પ્રવાહનું વહન થાય છે, તો તે પરિપથમાં વિદ્યુત પ્રવાહ કેટલો વહે છે એ ગોતો. શું કીધું? 12 વોલ્ટની બેટરી છે, કોઈ વીજભારને લઈ જવા માટે 144 જૂલ કાર્ય કરે છે, તો પરિપથમાંથી 2 સેકન્ડમાં કેટલો વિદ્યુત પ્રવાહ વહન પામે છે એ ગોતવાનું છે. તો જો કઈ કઈ વસ્તુ આપી પેલા એ લખી લે. વોલ્ટેજ આપ્યા, કેટલા આપ્યા? 12 વોલ્ટ. કેટલું કાર્ય કરે છે એના ઉપર? તો કે W બરાબર 144 જૂલ. હવે બીજી શું કીધું આપણે ગોતવાનું? શું કીધું? કેટલો વિદ્યુત પ્રવાહ વહન પામે છે એટલે કે આઈ. હવે આઈ બરાબર શું થાય? ક્યુ ના છેદમાં ટી. તો ટી એટલે કે સમય કેટલો આપ્યો? તો કે 2 સેકન્ડ. સમય આપી દીધો, પણ ક્યુ એટલે કે વીજભારનો જથ્થો કેટલો છે એ આપ્યો નથી. પણ આપણને બીજી માહિતી આપી દીધી. શું આપી? વી અને ડબલ્યુ. એટલે એના ઉપરથી મારે ક્યુ ગોતવું હોય તો મળી જાય. કેવી રીતે? વી નું સૂત્ર શું છે? ડબલ્યુ ના છેદમાં ક્યુ. તો અહીંયા ડબલ્યુ ની કિંમત આપી અને ક્યુ ની કિંમત આપી. ડબલ્યુ કેટલો છે? તો કે 144 જૂલ કાર્ય થાય છે. ક્યુ એટલે કેટલો વીજભારનો જથ્થો છે એ નથી આપ્યો. અચ્છા, એ શોધવાનું છે, બરોબર છે. તો શું કરશું આપણે આમાં? ક્યુ ને કરતા બનાવો તો શું થાય? ડબલ્યુ ના છેદમાં વી. ડબલ્યુ એટલે કે 144 જૂલ અને વી એટલે કેટલા વોલ્ટેજ વાળી બેટરી છે? 12. તો ક્યુ બરાબર શું થશે? તો કે 12 12 144, એટલે 12 કુલમ વીજભાર છે એ વહન પામે છે. કેટલો? 12 કુલંબ. તો ક્યુ ની કિંમત મળી ગઈ કેટલી? 12 કુલમ. સમય આપ્યો છે 2 સેકન્ડ, તો આઈ બરાબર મળશે 6 એમ્પિયર. 2 6 12, એટલે વિદ્યુત પ્રવાહ કેટલો હોય છે? 6 એમ્પિયર. એટલે આવી રીતે બંને ભેગા કરીને પણ દાખલો પૂછાઈ શકે. તો આ હતું આપણું વિદ્યુત પ્રવાહ, જે આપણે પેલા લેક્ચરની અંદર પૂરું કર્યું. આ હતું વિદ્યુત સ્થિતિમાન, આ પૂરું થઈ ગયું. હવે આવશે ઓહમનો નિયમ, જે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોશું. Thank you very much.